અમરેલી જિલ્લામાં 31st અને નવા વર્ષની ઉજવણીને લઈને અમરેલી પોલીસ પણ હવે એલર્ટ થઈ ગઈ છે. ત્યારે જિલ્લાની અલગ અલગ ચેકપોસ્ટ પર વાહનોનું કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને દીવથી આવતા લોકો દારૂ અમરેલી જિલ્લામાં ન લાવે તે માટે પોલીસ પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. આ ઉપરાંત નશો કરેલ લોકો સામે પણ કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે 31st એટલે કે 31 ડિસેમ્બર અને નવા વર્ષ 2025ની લોકો ધામધૂમપૂર્વક ઉજવણી કરતા હોય છે, તો કેટલાક લોકો દીવ દમણ પહોંચી ઉજવણી કર્યા બાદ નશો કરીને ફરતા હોય છે. ત્યારે એવા સમયે અમરેલી પોલીસ તંત્ર 31 ડિસેમ્બર પહેલાં જ એલર્ટ મોડમાં આવી ગઈ છે. ત્યારે જિલ્લાની બોર્ડર તરફથી આવતા લોકો અહીં પ્રવેશ કરતા હોય છે, તેવા સમયે ખાંભા પોલીસે હાઈવે ઉપર પહોંચી ચેકિંગની કામગીરી શરૂ કરી છે.
અમરેલી જિલ્લામાં આવનાર જે નવું વર્ષ છે 2025 અને એના ભાગરૂપે 31ના ડિસેમ્બરના નાઇટના અમુક જે તત્વો છે એના તરફથી ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં એની દારૂ પીને એક ખોટી રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે. જે બાબતે રાજ્ય સરકાર, અમારા ડીજીપી સાહેબ ઓફિસ તરફથી પણ અમુક અમુક સૂચનાઓ મળેલ છે અને આપ જોવો છો છેલ્લા એક અઠવાડિયાથી આ બાબતે પોલીસે એ કામ હાથે લીધું છે. પરંતુ જે રીતે 31st માટે અમારી અમલ કરવાનું થાય છે એમાં તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેકપોસ્ટ ઉભારવા માટે સૂચના આપેલી છે અને એસ્પેશિયલી જે જગ્યા મોટા પ્રમાણમાં આ ટાઈપની ઉજવણી થતી હોય છે, મેઇનલી જે કોસ્ટલ પોલીસ સ્ટેશન છે તે બાજુ અમે વધારે ચેકપોસ્ટ ઊભા કરશું. ચેકપોસ્ટની ઊભા કરવાનીમાં જરૂરિયાત મુજબ ચેકપોસ્ટ અને સરપ્રાઇઝની ચેકપોસ્ટ, અમુક ચેકપોસ્ટ કાયમી રહેશે, અમુક ચેકપોસ્ટ અમે જરૂરિયાત મુજબ અલગ અલગ જગ્યા પોલીસની ટીમ ઊભી રહીને ચેક કરશે. તો અત્યારે અમારે ગણતરી મુજબ 55થી 60 ચેકપોસ્ટની અમે તૈયારી કરેલી છે. એક બીજી બાબતમાં વિસ્તારમાં જે પણ જગ્યા રિસોર્ટ્સ, હોટેલ્સ અને રેસ્ટોરન્ટ છે અથવા વાડીઓ છે અને જે બાબતે ભૂતકાળમાં એવી બાબતો અમારે ધ્યાને આવેલી છે, અમારા બાતમીદાર છે, પબ્લિક સહયોગી પબ્લિક છે, મીડિયાકર્મી છે, એના થકી અમે અમુક માહિતી મળતી હોય છે કે ત્યાં જગ્યાએ અમુક તત્વો બેસીને જોડે ભેગા કરીને અમુક વસ્તુ કરતા હોય છે. તે બાબતે પણ અમે ખાનગી રાહે અમુક ટીમો ગોઠવેલ છે અને એ ટીમ થકી એ જગ્યા ઉપર પણ વોચ રાખેલી છે અને એના ઉપર પણ મળી આવે તે કાયદેસર કાર્યવાહી પણ કરવામાં આવશે. આ ડ્રાઈવ દરમિયાન અમારા જે બ્રેથ એનાલાઇઝર છે એના થકી જે વાહન ચાલકો છે એની આલ્કોહોલ પરમિસેબલ આલ્કોહોલ લિમિટ અને ગુજરાતમાં તો દારૂબંધી છે તો તે બાબતના બંને કેસીસ પણ કરવામાં આવશે. એ સિવાય ઉજવણી દરમિયાન પણ અમારી અપેક્ષા છે કે બીજા લોકોને આજુબાજુના વિસ્તારના રહેવાસી, સોસાયટી, ઉંમરલાયક લોકો, હોસ્પિટલના પરિસર તે બાબતે કોઈ પણ ડિસ્ટર્બન્સ ના થાય તે રીતે પબ્લિક ઉજવણી કરે, શાંતિથી તમારા જે કુટુંબ છે, ફેમિલી છે, મિત્રો છે, એના જોડે રહીને કોઈ પણ કાયદાનું ભંગ થાય વગર એક સારી રીતે એક વર્ષની નવ વર્ષની ઉજવણી કરવી જોઈએ એવી અમારી અપેક્ષા છે. અને તે બાબતે કોઈ અઘટિત બનાવ ના બને તે બાબતે અમરેલી પોલીસ બિલકુલ તૈયાર છે.